Banaskantha ના ડીસામાં ગણેશ ચતુર્થી 2025ની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે અને ભગવાન ગણપતિની અદ્ભુત મૂર્તિઓ રૂપિયા 100થી લઈ અને 15,000 સુધીની કિંમતમાં જોવા મળી રહી છે. આ વર્ષે મૂર્તિઓના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 10થી 20%નો વધારો જોવા મળ્યો, જેનું કારણ કાચા માલની વધતી કિંમતો અને શ્રમ ખર્ચ હોઈ શકે છે. ભક્તોમાં ખાસ કરી માટીની મૂર્તિનું ક્રેઝ નોંધપાત્ર રીતે વધ્યું છે, કારણ કે આ મૂર્તિઓ વિસર્જન દરમિયાન પર્યાવરણને અનુકૂળ અને સરળતાથી ઓગળી જાય છે. વેપારીઓના જણાવ્યા મુજબ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓની સરખામણીમાં માટીની મૂર્તિઓ વધુ લોકપ્રિય બની છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, ડીસામાં ગણેશ ચતુર્થીને લઈ અને તૈયારીઓ શરૂ, શું વિગતો, કેવો માહોલ માર્કેટમાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે ગણપતિ દાદાનો જે ઉત્સવ છે, ગણેશ ચતુર્થીનો મહોત્સવ છે, તે થોડાક દિવસો હવે બાકી રહ્યા છે ત્યારે ગણેશ ભગવાનની જે મૂર્તિઓ છે તેનું વેચાણ પણ શરૂ થયું છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ બનાસકાંઠાના ડીસાના હવાઈપેલા વિસ્તારમાં છે, જ્યાં આગળ વેપારીઓ દ્વારા વિવિધ પંડાલો, મંડપો અને સ્ટોલો દ્વારા ગણપતિ દાદાની મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને જે રીતે થોડાક વર્ષોથી જે વેપારીઓ છે તેમાં પણ ખાસ કરીને જાગૃતતા આવી છે. તેઓ દ્વારા પણ માટીની મૂર્તિનું વેચાણ કરતું હોય છે. જે રીતે અગાઉ પ્લાસ્ટર ઓફ પેરિસ અને જે રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો તે બાદ વેપારીઓ છે તે લોકો તે છતાં પણ વેચાણ કરતા હતા. જો કે થોડાક વર્ષોથી હવે જે રીતે વેપારીઓ પણ જાગૃતતા છે, જે ભક્તો છે તેઓમાં પણ જાગૃતતા આવી છે અને ખાસ કરીને જે રીતે પર્યાવરણને હાનિકારક આ બનતો પ્લાસ્ટર ઓફ પેરિસ ને પ્રતિબંધ મૂકીને માટીની મૂર્તિનું વેચાણ છે તે ડીસા સહિતના જે વિસ્તારો છે, બનાસકાંઠા જિલ્લા પરના વેચાણ થતું હોય છે. આપણી સાથે સ્થાનિક વેપારી છે. આપણે ત્યાં કેટલા સુધીની મૂર્તિઓ છે, કેટલા ફૂટ સુધીની બનાવો છો અને માટીની મૂર્તિઓનું ક્રેઝ તમે કેટલા સમયથી વેચાણ કરો છો?
અમે માટીની મૂર્તિ લગભગ 20 વર્ષથી વેચીએ છીએ, પણ પહેલા અમે પીપી પેરિસની જ વેચતા હતા, પણ હવે પર્યાવરણને બચાવવા માટે અમે માટીની મૂર્તિ લાયા છે આજ 10 વર્ષથી. એટલે એમાં ગ્રાહકનો બી સારી રીતે લાભ થાય છે અને અમે પર્યાવરણને બચાવવા માટે આ કોશિશ કરી રહ્યા છીએ.
કાચો માલ ને જે રીતે શ્રમ ખર્ચ પણ થતો હોય છે તેના કારણે જે મૂર્તિઓ છે તેનો ભાવમાં 10 થી 20%નો વધારો થયો છે.
હા, માટીની મૂર્તિ બનાવવામાં બહુ તકલીફ થાય છે, એટલે માટીની મૂર્તિનો ભાવ બહુ વધારે છે. એ પ્રમાણે કોઈ બી કસ્ટમર લઈ જાય છે, દિલથી લઈ જાય છે ઉત્સવ મનાવવા માટે.
કેવી ગરાગી છે, ભક્તો શું કહી રહ્યા છે, કેવી ડિમાન્ડ છે
ગરાગી તો બહુ સરસ છે. દર વખતે જે ગરાગી થાય છે કસ્ટમરો આવે જ છે અને ધંધો બી, વેપાર બી સારો છે.
અને એડવાન્સ બુકિંગ પણ લોકો કરાવતા હોય છે?
હા, એડવાન્સ બુકિંગ બી કરાઈ કરાઈને જાય છે અને છેલ્લા દિવસે લઈ જાય છે ગ્રાહકો.
આપણે ત્યાં કેટલા સુધીની મૂર્તિઓ, કેટલા ફૂટ સુધીની બનાવો?
મારા ત્યાં 3 ફૂટથી 2.5 ફૂટ, 2 ફૂટ એ ગાળાની મૂર્તિઓ મળે છે માટીની, અને બહુ સરસ મોડેલમાં આ વખતે લાયા છીએ મૂર્તિ.
તો આ જે સ્થાનિક વેપારીઓ છે તેઓમાં પણ જાગૃતતા છે, તેઓ સ્પષ્ટ દર્શાવી રહ્યા છે કે જે રીતે પર્યાવરણની જાળવણી છે તે આપણે સૌની જવાબદારી બનતી હોય છે અને તેના કારણે માટીની મૂર્તિઓ છે તેનું અમે પણ વેચાણ કરતા હોય છે, ભક્તો પણ માટીની મૂર્તિ જ ખરીદતા હોય છે. આજે લોકો છે તેઓ પણ જાગૃતતા દેખાઈ રહી છે. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે, જે રીતે માટીની મૂર્તિનું જે પંડાલોના અંદર વધુ આકર્ષણ જમાવતા હોય છે, જે સારી મૂર્તિ દેખાવામાં આવશે તે લોકોને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવશે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે ઇનામો છે તેની પણ વાત કરવામાં આવી છે. 5 લાખથી 3 લાખ અને તે બાદ 1.5 લાખ સુધી અને તે બાદ જે પણ મૂર્તિઓ છે તેનું જો આકર્ષણ સારું દેખાશે ને તેઓને ઇનામ, પ્રોત્સાહિત ઇનામો પણ આપવાની જે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આને લઈને હાલ જે રીતે બનાસકાંઠા જિલ્લાના અંદર ડીસા શહેરની વાત કરવામાં તો અહીંયા પણ જે વિવિધ વિસ્તારો છે ત્યાં આગળ વેપારીઓ દ્વારા પણ મૂર્તિનું વેચાણ કરવામાં આવે છે. ખાસ અત્યારે જે લોકો છે તે વધુ જે માટીની મૂર્તિઓ છે ગણપતિ દાદાની તેની ખરીદીમાં જૂટ્યા છે. જી.
જી, આભાર ધ્રુવ સમગ્ર.